છાના રહી જાવ, રોવાનું આવે લ્યો,
હા,
સુગર છે બાપાને?
છાના રહી જાવ. સાહેબ, આ માફિયાઓના ત્રાસની નોંધ
સુગર છે તમને ડાયાબિટીસ?
હું અમારી વિગતો લઈ લઈએ છીએ અત્યારે.
લેજો તમે. આ તમે જુઓ, આ માફિયા visavadarમાં અનાજ માફિયાનો સાહેબ તમને ખબર નહીં હોય. તમે આ જુઓ,
કાંઈ વાંધો નહીં, લઈ લઈએ છીએ જવાબ અને એના જવાબમાં આપણે
હું રાજકીય માણસ છું, કદાચ હું ખોટું બોલતો હોઈશ.
નહીં નહીં બરાબર છે.
આ બાપા તમને લાગે છે ખોટું બોલે?
નહીં નહીં નહીં, દાદાનો વહીવટ કેટલા, બે દુકાનનો ચાર્જમાંથી નિકાસ,
સાહેબ, તમે આ બાબતમાં એફઆઈઆર તમે લખાવી દો.
સાહેબ, મેં ચાલી વર્ષ
પણ એમાં હું લખાવીશ, પણ
બોલો.
સાહેબ, એક
સાહેબ
મારે કેવું છે,
હા,
રેગ્યુલર છે અને ચાર
પીંડા ખાઈ મેં ચાલી વર્ષ આખી દુકાન, કોઈ દિવસ ક્યાંય ફરિયાદ નહીં. બહુ મારે સાહેબને પૂછો, ધગલ સાહેબ અહીંયા હતા એ હું રાજીનામું દેવા આવ્યો કે તમે સારા માણસ છો, દુકાન તમારી વ્યવસ્થિત છે, આ કે.
હું સમજી ગયો, હું પૂછી લે પતી ગયું, પણ તમને હું બરાબર છે, પણ હું હવે જવાબ જે તપાસ કરીને કાર્ડ દઈને આ દુકાનો આ વેચ્યું છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ, એ મને હુકમ કરી દેશે એટલે એની અમે પગલાં લેવા.
આ અનાજ માફિયાઓને તમે કઈ કરી શકો એમ છો મારા સાહેબ? દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર તો સરકારી વાત છે, એનો કોઈ મતલબ નથી. આ જે ચાર પાંચ અનાજ માફિયા visavadarની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે છે, એને આવડું મોટું સરકારી તંત્ર કંઈ કરી શકે એમ છે? તમારાથી કંઈ થશે
એમાં
સાહેબ? આ મારે શું બોલવું, મારી પાસે શબ્દો નથી સાહેબ. માફિયાઓની તમે વાત જ જવા દો, તમારાથી કંટ્રોલ નહીં થાય. આમ ગરીબના પેટનું અનાજ ચોટવાઈ જાય સાહેબ, આપણને પેટમાં તો દુખવું જોઈએ ને. આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ સાહેબ, તમે ગરીબ પરિવારમાં થશો, હું છું, આ બધા આપણે જે તે આપણો ભૂતકાળ જુઓ, આપણે ગરીબ પરિવારના માણસો, આપણી જેવા બીજા ગરીબ બેન દીકરીના ચાર કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય અને આપણો જીવ ન બળે તો આપણે માણસ જ નથી રહ્યા સાહેબ, આપણે માણસ મટી ગયા હવે.
પ્રશ્ન એટલો છે,
સાહેબ, તમે લાલભાઈને ભલામણ કરી દો કે આ તારે વિતરણ ત્રણ દુકાનનું કરવાનું છે ને
બરાબર છે.
નિલેશ
અહીંયા ઓપરેટર,
એ કરી દેશે, એ બેન કરી દેશે, બેન કરી દેશે,
કરી નિલેશ
હા,
બેન કરી દેશે, ઈ ચિંતા કરો ભાઈ, થઈ જાય.
ધર્મેશભાઈ કે ભાણભાઈને ફોન કરી દે કે બાપાનું વિતરણ ઓગસ્ટનું પૂરું,
હમ
હા હો હો કરી દેશે.
બરાબર.
નકર પછી ઓલા કદાચ ઓલો ના પાડે તો એ ન આકે મારે મારાથી કઈ થાય એમ નથી.
ના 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 ના, એ એ ચિંતા કરો માં તમે, એ તો બેને કહી દીધું.
નહીં, લેપટોપમાં કામ તો
કહી દો, તમારું હલાવી જશે.
ઈ
ભાણભાઈ જ કરે છે ને.
ઈ જ કરે છે, પણ ઓલો કદાચ ના પાડે,
હા, તો ભાણાને કહી દઉં ને,
ના ના, એ બેને કહી દીધું, ઈ ચિંતા કરો માં
તો ઓપરેટિંગ બીજી દુકાનમાં
જીતો ના પાડે.
તમે. બેન જરાક ધ્યાન રાખજો, બેન કરી દેશે, ઈ કોઈ ચિંતા નથી, એ થઈ જાય.
કરે છે એને રોજંદા એ તો થઈ જાય બાપા.
ઈ ઉપાધિ આજ તમે હોઈ જાઓ શાંતિ છે, એના છાના રહી જાઓ, બહુ રોવાય નહીં. આ છોકરા બેઠા છે ને સારું તો
ભાણભાઈને ફોન કરીને કહી દો
હા,
હમ
એને કે વિતરણ
મોઢા લાવ્યો, ગોળી દઉં, મોઢામાં રાખો.
ગોળી પી છે સાહેબ? ગભરામણની ગોળી છે, લાવો
હા,
ના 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 ના,
એવું ન કરે કે આ બધી માથાકૂટો કે જે કંઈ થયું એના કારણે બાપાને દબાવી અને ભાણભાઈનું વિતરણ કરવા ન જાય.
રહેવા દો.
રેગ્યુલર વ્યવસ્થિત વિતરણ પૂરું ઓગસ્ટનું કરવાનું. તેલ ના ચલણ ભરેલું છે ને દાદાએ, એ તો એના છૂટા કરાવવાના, પછી ચાર્જ છોડે તો એને વાંધો નહીં ને. એટલે.
હા બરાબર.
તમને પોલીસ બંદોબસ્ત કરી દઈશું.
સાહેબ, માફિયા એવા છે, આ કાકાની ઉંમર જો રડે છે
નહીં નહીં, હું તમને પોલીસ બંદોબસ્ત કરી દઉં છું. આપણે લેટર લખી દો એમના ઘરે અત્યારે ડાયરેક્ટ પોલીસ આવે.
અને પોલીસ નો પોલીસ નો હું ભરોસો, બધા મળેલા છે સાહેબ. હું તો હું રોવા માંડું હવે તમારી સામે, આ કાકા રડે છે સાહેબ.
નહીં નહીં, એવું નથી,
અમે તો થાકી ગયા છે મારા સાહેબ. તમે ધારાસભ્ય નહીં તે તમે હાવ રખડાવો છો હાવ.
બરાબર છે.
આ કાકાની ઉંમર જુઓ.
હું જોઈ ગયો, સમજી ગયા. અમે રજૂઆત છે, એમને જે રજૂઆત છે
માલ દઈ દીધો હોય ને એમાંથી મને છોડાવવા આવે. માલ દીધો નથી, ગ્રાહકને દીધો હોય તો મારે શું?
નહીં દાદા, તમારા પર કાંઈ નહીં આવે. તમારે જેને તમે લખાવી દો છો આને વેચ્યો છે, પછી ક્યાં પ્રશ્ન આવે? પેલો દુકાનદાર એને કાંઈ એ હેરાન કરે પણ એના પર નહીં આવે.
આવા માણસને માફિયાઓ હેરાન કરે છે.
જે નામ લખાવે છે આને ખોટું કર્યું છે. એટલે શું નામ? જીતુભાઈ મહેતા ત્રણ જણા છે. હા,
બીજા કોણ કોણ નામ દો સાહેબ?
પછી બે ભાઈઓ ને માલ ઓલો શરૂઆતમાં દુકાન દેવામાં ઉકોભાઈ વ્યાસ ને આ જીતેન્દ્ર જીતાનો ભાઈ ઓલો અરવિંદ, એ બે આ મારી પાસે.
ઉકાભાઈ વ્યાસ, પછી જીતેન્દ્ર મહેતા, અરવિંદ, ત્રણ નામ લખીને.
જીતુ અરવિંદ ને ઉકા.
હા, એટલે આ તો આ દુકાનની તપાસ થાય ને એમાં આમનો જવાબ લેવાનો કે આ દુકાન આ માલ આને વેચ્યો છે, આ દુકાન નથી, એ જવાબદાર છે.
શું કરશો તમે એનું?
એ તપાસ
બ્યાસી વર્ષની ઉંમરના કાકાને માફિયાઓ ધમકાવે, બ્લેકમેલિંગ કરે અને કરોડો રૂપિયાનું અનાજ સાહેબ વેચી નાખે. અને આ કાકા અહીંયા મામલે
ત્રણ મહિનાના અઢી વર્ષ સાહેબ કર્યા, ત્રણ મહિનાના મને અઢી વર્ષ કર્યો.
બરાબર છે. પણ હવે હું તો હમણાં ચાર્જમાં આવ્યો એટલે ચાર્જ તમારા જે તે વખતે દાદા પાસે નહોતો રાખવા દેવો હતો, એમની રજૂઆત હતી. અત્યારે આ મહિનાથી ચાર્જ બદલી નાખો તમે, અને એમની જે રજૂઆત છે એ મુજબ આપણે તપાસ કરીને સાહેબને જે આપવાનું
એકના એક માણસ પાસે ચાર પાંચ દુકાનોના ચાર્જ છે, એકના એક માણસ પાસે બે ત્રણ લાયસન્સો છે, એને બધા માફિયા લોકોનો બધો કબજો છે પુરવઠા ઉપર.
તો મારી પાસે કેટલા બે લાખ ને પંચ્યાસી હજાર ભરાવ્યા
બે
તેલના દાળના પંચ્યાસી હજાર મારી પાસે ભરાવ્યા માલના.
અત્યારે
તો એ આ મહિનાનો માલ તહેવારનો એ બે એક લાખ ને પંચ્યાસી હજાર મારી પાસે ભરાવ્યા.
ઓનલાઈન ઓલામાં ચલણથી ભર્યા હશે.
એ મારી પાસે ભરાવ્યા.
ચલણ ભર્યું ને માલ મગાવે.
હમ
હમ
એ નકર એ એને ભરવાના હોય, એ હાલતો હતો.
હમ
આમાં એ કે મારી પાસે નથી, તમે ભરો. ને ગયા મહિનાનું તુવેર ને એ મને બનાવ્યો કે મેં ભરી દીધા, છેલ્લે કે નથી ભર્યા.
હમ
હું ફાર્મર સ્કૂલ પાસે,
ફાર્મર સોસાયટીમાં રહે છે
ફાર્મર સ્કૂલ પાસે.
હમ
અને આપણે આ શેના માટે?
એટલે દાદા
તમે સાહેબ એ વાતનો ખુલાસો કરો કે એમના ઘરે આવીને આઈસ રેટીના સ્કેન કરી ગયા તો તમારી સિસ્ટમમાં શું છે? ત્યાં ગોડાઉન ઉપર કે ક્યાં જ્યાં માલ લેવા ત્યાં આપવાનો, ઘરે આપવાનો?
પોલીસની મારે નથી કઈ જરૂર, પોલીસ
ના ના ના, રાત્રે
ના નહીં, કરો કરો.
ના ના
અરે ભૂમાફિયા ભાઈ તમને કઈ દાદાને હેરાન કરવા આવે તો પછી અમે તો નહીં નહીં નહીં, એવું નહીં.
ના, નો આવે, નો આવે, એવું તો ન.
હવે એમને પાછો ખર્ચો થાય નહીં ખવડાવવા
તમે બાપા ઘરમાં તમે
ના ના
પીવડાવવાનો.
ના
ના, એ પોલીસ કઈ ખાશે નહીં.
હા
તમને માંગે તો નંબર બારાના બેનના લઈ લો અને પોલીસ મજા આવી
તમે ઘરમાં હોય તો બહાર ઉભા રહો બાપા.
હા,
ના ના, બહાર આવ્યા છે પણ હવે
એ બહાર રહેશે નહીં.
સાહેબ માફિયાઓથી કેટલી ડરી ગયા તમે? મામલતદાર બેઠા છે, ધારાસભ્ય બેઠા તો બીક લાગે છે,
મારે રોકવું છે
નહીં નહીં
તો માફિયા વિસાવદરના કેવા છે?
પોલીસની. મારી વાત સાંભળો સાહેબ, મને એ દબાવ છે ને, હું બેન ને તમને ફોન કરું.
ના ના ના, અમારે તો મૂકવા છે. અમે ઘરે હોય, આ ઘરે હશે, કોઈ ન હોય, રાત્રે આવે ને દબાવ આવે તમને ખબર પડે.
ન આવે, ન આવે, એ ન આવે.
નહીં નહીં, એવું નથી કરવું. અમારે તો પોલીસ બંદોબસ્ત ભેગી લખી લો.
લાવો ચોરાણું બે બ્યાસી બેતાલીસ એક અઢાર.
પાછું
હા,
શેરીનું નામ છે.
ત્યાં પાસે જ બારનું સ્કૂલ ને આ બારનું સ્કૂલ ને
ખાલી નામ લખો ને, નામ લખો એટલે આમાં લાંબા સરનામા ન હોય, નાના ગામમાં સરનામું ટૂંકું જ હોય એનો.
બસ બસ થઈ ગયું, નામ લખી દે ને સાહેબ, એ તો ગોતી લે બસ. હા, તો
બીજું કઈ બાપા કહેવા લાયક હોય તો કયો, કઈ તકલીફ, હેરાનગતિ, કઈ તમને રંજાડ હોય પૈસા બાબતે?
પૈસા બાબતની કાંઈ. અને મેં આ એક લાખ ને પંચ્યાસી હજાર મારા ભેરા છે, છૂટા સાહેબ તમે કરાવી દો, વિતરણ કરાવીને. એમ બીજું વિતરણ હવે જો મારે
વિતરણ તો થયું નથી, પૈસા એમના ક્યાં છે?
ઓગસ્ટ
કેદી ભર્યું છે?
ઈ જે ભર્યો ને ઈ તો હવે જે એસટીઆઈ પાસ થઈ ને તો થાય. એટલે તુવેર ચણા ને હવે જે તેલ વેચશે ને ઈ ભર્યું છે.
ઓગસ્ટ મહિનાનું ભર્યું છે.
ઓગસ્ટ મહિનાનું મેં ભર્યું છે, પણ હવે એ તમે હુકમ બીજાના નામનો કરીને એનું વેચાવીને મને એ પૈસા આપી દે એમ થાય.
હા, એટલે ઈ તો હજી ડીએસસી જ નથી.
બીજું તો
હા, જે એટલે સાહેબ એને ચલણના પૈસા ભરી દીધા હતા ને, એટલે જ જેની અરજી હતી ને એના આધારે કઈ કરીને આવે, કેમ કે એને ચલણના પૈસા ભરી દીધા, આપણે બીજાને નિમણૂક કરી દઈએ તો પછી એને પૈસા આપે કે ના આપે, એના કારણે નથી કરી.
કાંઈ વાંધો નહીં, દાદાને અત્યારે આ મહિનાથી ચાર્જ
કાંઈ કોઈ કાંઈ કોઈ.
આ જે નવી અરજી છે ને એમાં નથી કરી કે મારી પાસે અરજી આવી હા, દાદા કહે છે ને કે પછી મને આપે કે ના આપે, એ વિચારીને જ મેં નથી કર્યું કે દુકાનદારનું પતી જાય, વિતરણ પૂરું થઈ જાય ને પછી ચાર્જ છોડાવે ને તો એને આ પ્રશ્ન ન આવે.
બદલી દો, બીજાને આપી દો. નહીં હેરાનગતિ છે અને પોતાની દુકાન પૂરતો રાખો, બાકી ચાર્જ આપી દો. હા,
એટલે.
નમસ્તે દોસ્તો, આજે બીજી ઓગસ્ટ બે હજાર પચીસનો દિવસ છે, શનિવાર છે આજે, અને આજે વિસાવદરના પ્રાંત અધિકારીશ્રીની અધ્યક્ષતામાં તાલુકા સંકલન સમિતિની મિટિંગનું આયોજન થયું હતું. તાલુકા સંકલન સમિતિની મિટિંગમાં આખા તાલુકાના કોઈ પણ ગામના નાના મોટા કંઈ પ્રશ્નો હોય એના ઉપર ચર્ચાઓ અને જરૂરી નિર્ણયો લેવામાં આવતા હોય છે અને અધ્યક્ષ પ્રાંત અધિકારી હોય છે. ધારાસભ્ય પણ તાલુકા સંકલન સમિતિના સભ્ય તરીકે કોઈ પણ પ્રશ્ન રજૂ કરી શકે છે. ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી હું પહેલી વખત આ વિસાવદર તાલુકાની તાલુકા સંકલન સમિતિમાં આજે ઉપસ્થિત રહ્યો છું. મેં કુલ આજે સત્તર જેટલા પ્રશ્નો પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં સંકલન સમિતિને પૂછ્યા છે. આ સંકલન સમિતિની અંદર બધા જ વિભાગના અધિકારીઓ ત્યાં અધિકારી પોતે અથવા એના પ્રતિનિધિ હાજર હોય છે, જેમાં જંગલ હોય, પાણી પુરવઠા હોય, પંચાયત હોય, રેવન્યુ હોય, વન વિભાગ હોય, કંઈ પણ હોય, બધું હાજર હોય. તો આમાં જે મહત્વના પ્રશ્નો બાબતે જે ચર્ચા કરી છે એમાં એક તો મિયાવડલા ગામના લોકોને રતાંગ ગામે અનાજ લેવા જવું પડે છે, અને મારો પ્રશ્ન એવો હતો કે ચોમાસામાં રોડ તૂટેલા હોય છે, મહિલાઓએ અને વૃદ્ધોએ બીજા ગામમાં અનાજ લેવા માટે જવામાં ઘણી તકલીફ પડે છે અને સુરક્ષાના પ્રશ્નો આવે મહિલાના, તો મિયાવડલા ગામના લોકોને રતાંગ ગામે અનાજ લેવા ન જવું પડે, અથવા આવા જે જે ગામો હોય, એવું નથી કે ખાલી મિયાવડલા રતાંગ, અનેક ગામડા એવા છે જેણે બીજા ગામમાં અનાજ લેવા જવું પડે છે. તો મહિલાઓ, વૃદ્ધો અને ખરાબ રોડ રસ્તા ત્રણેય પરિબળો ધ્યાનમાં લઈ તમામ ગામોની અંદર બીજા ગામમાં અનાજ લેવા જવું ન પડે તે માટે બ્રાન્ચ ફાળવવી અથવા તો મોબાઈલ ડિલિવરી વાનની વ્યવસ્થા કરવા બાબતે આજે મેં પ્રશ્ન રજૂ કર્યો છે પ્રાંત સમક્ષ સંકલન સમિતિની મિટિંગમાં.
દાદર ગામથી ઈશ્વરિયા ગીર સુધી જાહેર માર્ગમાં દાદર નદી ઉપરનો પુલ જે છે એ પાંચ વર્ષથી તૂટેલી હાલતમાં છે અને ચોમાસામાં આ રસ્તો બંધ થઈ જાય છે અને ગામ સંપર્ક વિહોણું થઈ જાય છે. તો આ આ રસ્તો પણ બને એ બાબત માટે મેં રજૂઆત કરી છે કે આ આ પુલ બનાવવા માટેની શું યોજના છે. જેમાં ચર્ચા દરમિયાન એવું આવ્યું કે પુલ થોડોક સાઇઝ એની મોટી છે એટલે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કે એટીવીટીની ગ્રાન્ટમાંથી બની શકે એમ નથી. એની એની વધારે રૂપિયાની રિક્વાયરમેન્ટવાળો પુલ છે એટલે એને આગળની મિટિંગમાં ચર્ચા અને ત્યાં સુધી અભ્યાસ કરવા માટે આ પ્રશ્ન રાખ્યો છે. ઝાંઝેસર નામનું ગામ જે છે એ ગામ સંપાદિત થયેલું નવું ગામ છે. જૂનું ગામ આખું જે છે એ ડૂબમાં જતું રહ્યું છે. નવું જે ઝાંઝેસર ગામ બનાવ્યું છે આ ગામમાં ઘણા બધા વ્યક્તિઓને પોતાનો પ્લોટ ફાળવ્યો એની સનદ નથી મળી અને આ ગામના પ્લોટની વિગત જે છે ગામ નમૂના નંબર બેમાં ઉમેરવામાં નથી આવી. આ પ્રશ્ન પણ રજૂ કર્યો છે, જે બાબતે અભ્યાસ કરીને, કેમ કે આ જળ સંપત્તિ વિભાગ જે છે પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપાદિત કરવામાં આવ્યું છે એટલા માટે. આ સિવાય લીલિયાથી જાંબાળા રોડનું કામ બે વર્ષ પહેલાં ચાલુ કરવામાં આવેલ હતું, પરંતુ એમાં મેટલ કામ પૂરું થઈ ગયા પછી આજ દિવસ સુધી ડામર કામ કરવામાં નથી આવ્યું. તો આ લીલિયાથી જાંબાળા રોડનું કામ પણ વહેલી તકે ડામર રોડ થાય ચોમાસું પૂરું થયા પછી એ બાબતની ચર્ચા થઈ છે. ખાંભાગીરથી ઈશ્વરિયા રોડનું કામ બે વર્ષ પહેલાં ચાલુ કર્યું હતું, એમાં મેટલ કામ થઈ ગયું હતું, પણ આજ દિવસ સુધી ડામરનું કામ નથી થયું. આ પ્રશ્નમાં ચર્ચા એવી થઈ છે કે બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં મેટલ કામ પૂરું થયા બાદ એજન્સી છે એ અધવચ્ચેથી કામ છોડીને ભાગી ગઈ. હવે ડામર લગાવવાનો જે પ્રશ્ન છે એમાં ટેકનિકલ પ્રશ્ન એ આવ્યો છે કે મેટલ બે હજાર એકવીસ બાવીસમાં કર્યા પછી ડામર નહીં લાગવાના કારણે અત્યાર સુધીમાં મેટલ પણ ઉખડી ગયું છે, એટલે હવે મેટલ જ નથી તો ડામર શેના ઉપર લાગશે? તો નવેસરથી મેટલ કામ થાય પછી એની ઉપર ડામર કામ થાય એ બાબતની આજે રજૂઆત ચર્ચા કરેલી છે. કાલસારીથી ભૂતળી તરફ જતો રસ્તો જે છે અત્યંત ખરાબ હાલતમાં છે. આ રસ્તો એક સરકારની યોજના પ્રમાણે કોઈ પણ રોડના ચોપડામાં નથી, પ્લાન રોડ કે નોન પ્લાન રોડ એવું બધું હોય છે, એક પણ રોડમાં આવતો નથી, એટલે આ રસ્તો બનાવવા બાબતે બાકી છે. નાની મોણપરી ગામમાંથી સામા કાંઠે પ્લોટમાં જવા માટે માઘિયો નદી ઉપર જે પુલ બને છે એનું કામ લાંબા સમયથી અધૂરું છે, તો આ કામ ક્યારે પૂરું થશે, કેવી રીતે, ક્યાં અટવાયું છે એ બાબતની ચર્ચા પણ આજની મિટિંગમાં થઈ છે. શિરવાણિયા ગામનું સ્મશાન જે છે એ નદીના સામા કાંઠે આવેલું છે. ચોમાસા દરમિયાન નદીમાં પાણી આવે તો અંતિમ સંસ્કાર કરવા જવા માટે તકલીફ પડે છે અને એ સિવાય પણ અંતિમ સંસ્કાર સિવાય પણ લોકોએ રૂપાવટી તરફ કે એવી રીતે જવું હોય તો ઘણી બધી અગવડતા પડે છે. આ બાબતની રજૂઆત કરતા અધિકારીશ્રી તરફથી એવું જાણવા મળ્યું છે કે શિરવાણિયા રૂપાવટી રોડ આખો મંજૂર થયો છે, આખે આખો નવો રોડ બનશે અને ઊભું નાળું પુલ પુલ બનશે. થોડોક લાંબો સમય લાગશે, વર્ષ દોઢ વર્ષનો સમય લાગશે, પરંતુ આ જે અત્યારે જે ધાબીનો પ્રશ્ન છે એ પ્રશ્નનું સોલ્યુશન લાંબા ગાળે થઈ જશે.
રતાંગથી મિયાવડલા રોડનું કામ વર્ષોથી બંધ છે અને આ રોડની બાબતને શું પ્રશ્ન છે, ક્યાં અટવાયું છે, સરકારી તંત્ર તરફથી કોઈ પ્રોબ્લેમ છે કે ગામજનો પાસેથી કોઈ સહકારની અપેક્ષા છે, એ બાબતની ચર્ચા થઈ છે રતાંગ મિયાવડલા રોડ બાબતે. દુધાળા ગીર ગામની અંદર રહેણાંકના મકાનો ઉપર ભયજનક રીતે વીજળીના તાર મૂકેલા છે. આખા ગામની અંદર વીજળીના તાર જે નીકળ્યા છે એ ભયજનક રીતે લોકોના અગાસી ઉપરથી, લોકોની દિવાલ પાસે, લોકોના ઘર પાસે, બારી પાસે આવે છે. આ બાબતની આજે વીજળી વિભાગને રજૂઆત કરતા તેમાં મુખ્ય બે પ્રશ્નો બહાર આવ્યા. એક તો ભયજનક તાર લાગેલા છે અને બીજો પ્રશ્ન એ છે કે ત્યાં ટીસી નાના નાના ટ્રાન્સફોર્મર્સ લાગેલા છે, તો ટ્રાન્સફોર્મર બદલી અને મોટા ટ્રાન્સફોર્મર મૂકવાની દરખાસ્ત થઈ ગઈ છે, એ બાબતની રજૂઆત આજે થઈ છે. આ સિવાય પીરવડ ગામે વાસ્મો યોજના અંતર્ગત લોકભાગીદારીથી સંપ બનાવવા માટે ગામજનો પાસેથી લોકફાળો લઈ લીધો છે, પરંતુ કામ ચાલુ થયું નથી, આ પ્રશ્ન પણ હતો. જૂની ચાવંડ ગામે આંગણવાડી મંજૂર થઈ છે, પરંતુ કામ ચાલુ થયું નથી, એ બાબતનો પ્રશ્ન છે. મોટી મોણપરીથી સરસઈ ગામનો રસ્તો મંજૂર થયો છે, પણ આજ દિવસ સુધી બન્યો નથી, તો એના શું શું કારણો છે, ક્યાં અટવાયું છે, એની પણ ઊંડાણપૂર્વક ચર્ચા થઈ છે. રબારિકાથી વિસાવદરનો રોડ જે છે એ ખૂબ સાંકડો છે. રોડની બંને સાઈડ કેનાલ છે, કેનાલ ઊંડી થતી જાય છે, માટી ધોવાતી જાય છે, એના કારણે તકલીફ પડી રહી છે, આ બાબતની પણ ચર્ચા કરી હતી. અને આ સિવાય અન્ય સામાન્ય જે કંઈ પ્રશ્નો હોય એની ચર્ચા આજે તાલુકા સંકલન સમિતિની બેઠકમાં વિસાવદરના પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં થઈ છે. ખૂબ પોઝિટિવ માહોલમાં, ખૂબ જ સકારાત્મક રીતે આ આખી મિટિંગ થઈ છે. હું આશા રાખું છું કે આ બાબતે કોઈક સારું નિરાકરણ અને નિવેડો આવશે. તો જનતાને જાણવાનો એ હક છે કે જનતાએ જે કાંઈ જનપ્રતિનિધિને ચૂંટણીમાં મત આપ્યો છે, જનપ્રતિનિધિ શું કરી રહ્યા છે, ક્યાં જઈ રહ્યા છે, કોને મળી રહ્યા છે, શું વાતચીત થઈ છે, એ જણાવવું એ મારી ફરજ છે. એટલે હું જ્યારે જે સરકારી મિટિંગમાં જાઉં છું એ બાબતની જાણ જનતાને કરતો હોઉં છું. દરેક તાલુકામાં આ વ્યવસ્થા છે કે જે કાંઈ પણ જનતાના લોંગ ડ્યુ પ્રશ્ન, એટલે કે લાંબા સમયથી પડતા પ્રશ્ન હોય, એને તાલુકા સંકલન, જિલ્લા સંકલનમાં પૂછવાથી એના ઘણા બધા જવાબો ત્યાંથી મળતા હોય છે. સૌને જય કિસાન, જય જય ગરવી ગુજરાત.